તો બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં બનાસકાંઠામાં મનરેગા શાખામાં તપાસનો ધમધમાટ. બનાસકાંઠામાં મનરેગા શાખામાં તપાસનો ધમધમાટ, ત્યારે વડગામ મનરેગા શાખામાં ઓચિંતી તપાસ, જ્યાં જિલ્લાના પાંચ ટીડીઓને ડીડીઓ દ્વારા તપાસ સોંપવામાં આવી છે. ત્યારે તપાસમાં શું બહાર આવ્યું તે રહસ્ય છે, પરંતુ અચાનક સોંપવામાં આવેલી તપાસને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, બનાસકાંઠાથી સામે આવી રહ્યા છે મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં બનાસકાંઠામાં મનરેગા શાખામાં તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. વડગામ મનરેગા શાખામાં ઓચિંતી તપાસ હાથ ધરવામાં આવી છે. જિલ્લાના પાંચ ટીડીઓને ડીડીઓ દ્વારા તપાસ સોંપવામાં આવી છે. ત્યારે તપાસમાં શું બહાર આવ્યું તે એક રહસ્ય છે કે જ્યાં અચાનક તપાસ જે સોંપવામાં આવી અને તેને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. અવનવી ચર્ચાઓ થઈ રહી છે, ત્યારે અચાનક જે મનરેગા શાખાની જે તપાસ સોંપવામાં આવી છે ટીડીઓને, તેને લઈને અનેક ચર્ચાઓ જે છે થઈ રહી છે. પરંતુ જે બનાસકાંઠામાં જે કહી શકાય હાલ તો જે તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે આ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા અનિલ કોળાતર જોડાઈ ગયા છે. જી અનિલ, વાત કરવામાં આવે કે બનાસકાંઠામાં મનરેગા શાખામાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે, શું છે વધુ વિગત?
જી, વડગામ તાલુકાના તાલુકા પંચાયત કચેરીમાં છવ્વીસ તારીખે ગઈ રાત્રે પાંચ સાડા પાંચ વાગે વડગામ તાલુકાની અલગ અલગ પાંચ ટીડી દ્વારા ટીમો બનાવી અને તપાસનો ધમધમાટ ચાલુ કરવામાં આવ્યો હતો.
જી, વાત કરવામાં આવે કે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે, જ્યાં પાંચ ટીડીઓ ને ડીડીઓ દ્વારા તપાસ સોંપવામાં આવી છે, શું છે વિગત?
બનાસકાંઠાની અલગ અલગ પાંચ ટીમો બનાવી અને ટીડીસી દ્વારા તપાસ કરવામાં આવી હતી. અગાઉ પણ મનરેગા વડગામ તાલુકાની મનરેગા શાખા વિવાદમાં સપડાયેલી હતી. હલો
જી અનિલ, વાત જી જી વાત કરવામાં આવે કે તપાસ સોંપવામાં આવે છે, શું આ અંગે કોઈ અરજી થઈ હતી કે કોઈ મોટું કૌભાંડ બહાર આવી શકે?
જી, જાણવા પડતી માહિતી એવી એવી મળવા મળી હતી કે લોકો દ્વારા જે મનરેગામાં કામ કરતા શ્રમિકો હતા એ લોકોની માંગ હતી કે ભાઈ મનરેગાના કામોમાં ગેરરીતિ આચરવામાં આવે છે.
જી, તો જે ચર્ચા થઈ રહી છે કે તપાસને લઈને ચર્ચાઓ પણ છે, તો લોકમુખે શું ચર્ચાઈ રહ્યું છે?
લોકમેં કે તપાસ કરવામાં આનો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે તો જ મનરેગામાં ભ્રષ્ટાચારનો જે આચરવામાં આવે છે બહાર આવશે.
જેનલ, સમગ્ર માહિતી બદલ આભાર. તો બનાસકાંઠામાં મનરેગા શાખામાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવે છે. વડગામ મનરેગા શાખામાં ઓચિંતી તપાસ કરવામાં આવી છે કે જ્યાં જિલ્લાના પાંચ ટીડીઓ અને ડીડીઓ દ્વારા તપાસ સોંપવામાં આવી છે. ત્યારે તપાસમાં શું બહાર આવ્યું તે એક રહસ્ય છે. ત્યારે અચાનક તપાસ સોંપવામાં આવતા ચર્ચા જાગી છે.